Bharatiya Janata પાર્ટીના બે ઉમેદવારોએ ચૂંટણી લડવાથી અનિચ્છા વ્યક્ત કરી દીધી. જે ચર્ચા ચાલી રહી છે મુજબ ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવાર રંજનબેન ભટ્ટ અને ભીખાજી ઠાકોરે પોતાની રીતે અનિચ્છા વ્યક્ત નથી કરી, પરંતુ તેમને સૂચના આપવામાં આવી હતી કે તેઓની ઉમેદવારી રદ થાય છે અને તેમની જગ્યાએ અન્ય ઉમેદવારને લોકસભાના ચૂંટણી જંગમાં Bharatiya Janata Party ઉતારે છે. કારણ એ હતું કે બંનેની સામે ભરપૂર વિરોધ ઉઠ્યો હતો. માત્ર વિરોધ ઉઠ્યો હતો એવું જ નહીં, પરંતુ સાબરકાંઠાની અંદર જે ઉમેદવાર બદલાવ્યા તેની પાછળનું કારણ ઠાકોર સમુદાયના મત છે. નમસ્કાર, ABP અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજ્યગુરુ. સાબરકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરનું જેવું ઉમેદવાર તરીકે નામ જાહેર કર્યું એની બીજી જ મિનિટેથી વિરોધ શરૂ થયો. વિરોધ એ વાતનો હતો કે ભીખાજી ઠાકોર એ ઠાકોર નથી, પરંતુ ડામોર લખાવતા આવ્યા છે વર્ષોથી ભીખાજી ડામોર તરીકે, અને તે આદિવાસી છે, મૂળ ઠાકોર નથી. એટલે કે જે ઠાકોર સમુદાયના લોકો હતા, આગેવાન, કાર્યકરો અને મતદારો, તેને છેતરામણીની ભાવના ક્યાંક લાગી અને એના કારણે તેમણે વિરોધ કર્યો. Bharatiya Janata Party એક વખત ઉમેદવાર જાહેર કરી દે પછી બદલવું લગભગ અત્યાર સુધી જોવા નથી મળ્યું, પરંતુ કદાચ પહેલી વખત એવું જોવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર પોતાના ઉમેદવાર બદલાવ્યા. સાબરકાંઠાની અંદર જે ઉમેદવાર બદલાય છે તેની પાછળનું કારણ વિરોધ નહોતું, કારણ કે વિરોધ તો Bharatiya Janata Party સમાવી શકે તેવી સક્ષમ છે. તો પછી કારણ શું હતું? કારણ એ હતું કે સાબરકાંઠા બેઠક ઉપર અંદાજિત 6 લાખ જેટલા ઠાકોર સમુદાયના મતદારો છે. ન માત્ર સાબરકાંઠા, પરંતુ તેનાથી આગળ વધો એટલે બનાસકાંઠા, પાટણ, આ જિલ્લાની અંદર, આ બેઠકોની અંદર પણ ઠાકોર સમુદાયના મોટા પ્રમાણમાં મતદારો છે. જો ઠાકોર સમુદાય એક તરફ થઈ જાય અને નક્કી કરી દે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉમેદવારને ટિકિટ નથી આપી, પરંતુ તેમના નામે અન્ય ઉમેદવારને ટિકિટ આપી છે એટલે મત નથી આપવા, તો તેની અસર માત્ર સાબરકાંઠા ઉપર જ નહીં, પરંતુ પાટણની અંદર પણ પડે, બનાસકાંઠાની અંદર પણ પડે, મહેસાણા બેઠકની અંદર પણ પડે, આ તરફ સુરેન્દ્રનગર બેઠક ઉપર પણ તેની અસર જોવા મળે. ભાવનગર બેઠક છે કે ત્યાં પણ આ પ્રકારની અસર જોવા મળે, એટલે મોટું નુકસાન Bharatiya Janata Party જોઈ રહી હતી. એવા સંજોગોની અંદર હવે ઉમેદવાર બદલી દીધા છે અને શક્યતઃ ત્યાં ઠાકોર સમુદાયમાંથી કોઈને ઉમેદવારી કરવાનો મોકો Bharatiya Janata Party આપી અને આ જે વિરોધ હતો તેને સમાવી શકે છે. સંભવિત જે નુકસાન આટલી બેઠકોમાં થવાનું હતું તેને પણ તે રિકવર કરી શકે છે. વાત કરીએ વડોદરા બેઠકની, રંજનબેન ભટ્ટ. રંજનબેન ભટ્ટનું નામ ફરીથી ઉમેદવાર તરીકે જાહેર થતાની સાથે જ્યોતિબેન પંડ્યા છડે ચોક મેદાને આવ્યા હતા, ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા અને સુકામ ત્રીજી વખત ટિકિટ આપવી પડી છે ભારતીય જનતા પાર્ટીએ Ranjanben ભટ્ટને, તેવા પ્રશ્નો તેમણે ઊભા કર્યા હતા. તેના થોડા દિવસ બાદ કેતન ઇનામદાર, ધારાસભ્ય સાવલીના, તે પણ ઊભા થાય છે, વિરોધનો સૂર વ્યક્ત કરે છે. જોકે તેમણે રંજનબેન ભટ્ટનો વિરોધ નહોતો કર્યો જાહેરમાં, પરંતુ સૂત્રોનો દાવો છે કે તે પણ એક રીતે રંજનબેન ભટ્ટનો વિરોધ કરી રહ્યા હતા. કેટલીક બાબતો એવી પણ છે કે હજી સુધી તે સમાચાર માધ્યમોમાં નથી આવી, પરંતુ ગણતરીના કલાકોમાં જ એ બાબતો સમાચાર માધ્યમોમાં પણ આવી શકે છે કે શા કારણે રંજનબેન ભટ્ટને ઉમેદવારી પાછી ખેંચવી પડી. ભ્રષ્ટાચારના આરોપ હતા, વિરોધ હતો અને વિરોધ એટલે હદે વધી ગયો હતો કે ભારતીય જનતા પાર્ટીએ વડોદરા બેઠક, કે જ્યાંથી એક સમયે નરેન્દ્રભાઈ મોદી ચૂંટણી જીત્યા હતા, એ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો કલેશ છડેચોક બહાર આવે એવો હતો. મેં આપને અગાઉ પણ વાત કરી કે કેટલીક બાબતો બહાર નથી આવી, પરંતુ ગણતરીના કલાકોમાં એ બાબત બહાર આવી શકે છે. આ તમામ બાબતની અંદર આપને યાદ કરાવી દઉં કે આજથી બરાબર 4 દિવસ પહેલા એબીપી અસ્મિતાએ આ અહેવાલ ચલાવ્યા હતા કે સાબરકાંઠામાં અને વડોદરામાં મતનું ચકડોળ, ચૂંટણીનું ચકડોળ ચકરાવે ચડ્યું છે. ન માત્ર મતદારો પરંતુ હવે જે પક્ષના હોદ્દેદારો છે એ પણ પક્ષને ચકરાવે ચડી રહ્યા છે અને ઉમેદવાર બદલવાની વાત કરી રહ્યા છે. ત્યારે પણ આ સમીકરણ આપની સમક્ષ મૂકવામાં આવ્યા હતા કે સાબરકાંઠાની અંદર મતદાર જે ઉમેદવાર છે તેમની જાતિને લઈ અને વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. આવા સ્પષ્ટ શબ્દો એબીપી અસ્મિતાના અહેવાલમાં હતા અને એ જ રીતે વડોદરાનો અહેવાલ પણ 4 દિવસ પહેલાં આપની સમક્ષ મૂક્યો હતો. તો આ અહેવાલ પણ આજે સાચો ઠર્યો છે અને અંદેશો એ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે હજુ કદાચ 1થી 2 બેઠક ઉપર આવી જ રીતના ઉમેદવારી ન કરવાની ઈચ્છા વ્યક્ત થાય તો પણ નવાઈ નહીં. હાલ પૂરતી રજા આપશો. આપ જોતા રહો એબીપી.